પણ સાંભળી લો હવે, આ એક મહિનો જેણે અભ્યંગ સ્નાન કર્યું હોય એને કોઈ જગ્યાએ રોકટોક કરવામાં આવતી નથી. નારાયણ કહે છે. આ ધનુર્માસની અંદર નારદજીએ કીધું કે મારી કંઈ રોકટોક ન થવી જોઈએ, હું ચૌદે લોકમાં ફરી શકું એવું મને લાયસન્સ જોઈએ છે. તો વિષ્ણુ ભગવાને કીધું કે એક જ એવો સમય છે જેને કહેવાય ધનુર્માસ, અને ધનુર્માસની અંદર અભ્યંગ સ્નાન કીધું. અભ્યંગ સ્નાન એટલે શું કહેવાય, મને સમજાવો. તો કે સાંભળો, અભ્યંગ સ્નાન કોને કહેવાય? સવારમાં ઉઠીને તમે જે સ્નાન કરો, પહેલું જે સ્નાન કરો એમાં પહેલું ભસ્મનું સ્નાન કરો. શેનું સ્નાન? ભસ્મ નાખો. તમારી ડોલમાં ચપટી પણ ભસ્મ, યજ્ઞની ભસ્મ નાખો, અથવા તો ડોલમાં ન નાખો તો કંઈ નહીં, હાથમાં ચપટી ભસ્મ લઈ એને આ રીતે કરી દો અને બોલો ત્રંબકમ યજામહે. અભ્યંગ સ્નાન કરો. ચલો ચલો કરી લઈએ. નાખો ભસ્મ હાથમાં, આમ ખાલી ખાલી નાખો, ખાલી ખાલી નાખો, માનસિક કરી લો, અત્યારે આવ્યા છો તો. ચલો એમાં એક જળ નાખો, ગંગા જળ. અભ્યંગ સ્નાન કરીએ આપણે બધા આજે. આજે તમને પ્રેક્ટિકલ કરાવી દઉં. પછી એને આ રીતે મસળો બંને હાથે, ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષી યમામૃતા. આકાશ સામે આમ રાખવાનું. ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષી યમામૃતા. એ ભસ્મ લઈ કપાળમાં લગાવવાની, હાથે લગાડવાની, અહીંયા લગાડવાની, પગે લગાડવાની, અહીંયા લગાડવાની, પેટ ઉપર લગાડવાની. પછી સર્વાંગેશુ આમ કરી આમ બધી જગ્યાએ લગાડતો એ ભાવ કરી દેવાનો. અને પછી ડોલમાં હાથ ધોઈ અને એ ડોલથી નાહી લેવાનું. ભસ્મનું સ્નાન સવારના પોરમાં કાલથી એક મહિના સુધી કરવાનું શાસ્ત્રનું વચન છે. અભ્યંગ સ્નાન કરો. અભ્યંગ સ્નાન કરવાથી શિવ શિવ તમારા પર પ્રસન્ન થશે અને શિવ ગણ તરીકે તમારી ગણનાઓ થશે. તમે જ્યાં જશો ત્યાં શિવ ભક્ત કહેવાશો અને શિવ ભક્તને કોઈ લોકમાં કોઈ રોકટોક હોઈ શકે નહીં સાહેબ. શિવ ભક્ત માટે દઈ અને બધા દરવાજા ખુલ્લા ખુલ્લા ને ખુલ્લા. પછી કેનેડાનો હોય કે યુએસએનો હોય, વિઝા જોતા હશે ને તો તમારા દરવાજા બંધ થઈ ગયા હશે ને સાહેબ, હું કહી દઉં, તમે આ વ્રત કરો.
ગમે એવું તમને રોકી ન શકે કોઈ. કોની તાકાત છે તમને કોઈ રોકે? અભ્યંગ સ્નાન કરે. નારદજી તમે અભ્યંગ સ્નાન કરો. નારદજીએ પૂછ્યું ત્યારે ભગવાન વિષ્ણુ નારાયણે કીધું કે ભગવાન શિવજીના દ્વારા યજ્ઞ કરવામાં આવે, રુદ્ર યજ્ઞ કરવામાં આવે અને યજ્ઞની જે ભસ્મ હોય એ યજ્ઞની ભસ્મ લઈ અને તમે સ્નાન કરો તો તમારા દરેક ધારેલા કાર્ય સિદ્ધ થાય છે. તમે જ્યાં જશો ત્યાં તમને યશ મળશે, કીર્તિ મળશે, તમને કોઈ પૂછપરછ નહીં થાય, તમારી કોઈ તમારી પર શંકા નહીં કરે કે આ માણસ આવો છે, આને શું કરું, આમ ન આવવા દેવાય, આમ ન કરે. તમારા પર કોઈ શંકા નહીં કરે. તમને સારા માણસ તરીકે દરેક લોકો જોશે, દ્રષ્ટિ તમારી બધાની સામેવાળાની દ્રષ્ટિ ફરી જશે. કઈ રીતે? તમારું અભ્યંગ સ્નાન. અભ્યંગ સ્નાન કરવા માટે આ મહિનાની અંદર તીર્થોમાં આવતા હોય છે. અત્યારે તમે તીર્થોમાં જાઓ ને એટલે દૈવી સ્નાન કહેવાય. તીર્થમાં તમે સ્નાન કરવા જાઓ કોઈ પણ જગ્યાએ તો તીર્થનું સ્નાન એ દૈવી સ્નાન ગણાય. આજે કાલથી એક મહિના માટે ચૌદ જાન્યુઆરી સુધી, એટલે ઉત્તરાયણનો દિવસ આવે ત્યાં સુધીનું મહાપુણ્ય મહાપર્વ એ ગણવામાં આવે છે દેવતાઓ માટે. આપણે પણ દૈવી તત્વોની સાથે રહીએ મારા ભાઈ બહેનો. હું આપને એ કહેવા માગું છું કે શિવ તત્વ શું છે, શિવ પુરાણની કૃપા શું છે આપણા ઉપર. બધા રસ્તા ખુલી જાય. કોઈ રસ્તો બંધ થઈ ગયો હોય ને આપણા માટે, તમને એમ લાગતું હોય કે આ રસ્તો મારો આમ થઈ ગયો છે, અભ્યંગ સ્નાન એ યજ્ઞની ભસ્મ લઈ જઈ અને એક ચપટી ભસ્મ નાખીને સ્નાન શરૂ કરતું, કપાળમાં તિલક કરતું ભસ્મનું.